સુરતના પીપલોદ ખાતે આવેલી શાસ્કમાં કોલેજને એક નોટિસ. મેરિટ વિના પ્રવેશની ફાળવણી કરતા નોટિસ પાઠવવામાં આવી. ફી ભર્યા બાદ પણ પ્રવેશને મળતા વિદ્યાર્થીની ફરિયાદના પગલે નોટિસ. વિદ્યાર્થી દ્વારા યુનિવર્સિટી પ્રશાસનને ફરિયાદ કરાઈ હતી. નોટિસ પાઠવી કોલેજ પાસે ખુલાસો માંગવામાં આવ્યો. વિદ્યાર્થી પાસે ફી ભરાવડાવી ત્યારબાદ પ્રવેશ નહીં મળી શકે તેમ જણાવાયું, જેને લઈ વિદ્યાર્થી અને અન્ય વિદ્યાર્થી સાથે યુનિવર્સિટીને ફરિયાદ કરવામાં આવી. મેરિટને લઈ વિદ્યાર્થીઓને યોગ્ય જાણકારી તેમજ માર્ગદર્શન આપવા માટે પણ સૂચના.
જી સર, શાસ્કમા કોલેજ વિરુદ્ધ કઈ કાર્યવાહી કરવામાં આવી છે? શાને લઈને આવી છે?
આપણી વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં આવેલી સાસમા કોલેજમાં બીબીએ અભ્યાસક્રમમાં પ્રથમ રાઉન્ડ દરમિયાન એક વિદ્યાર્થીની ફી સ્વીકારીને તેને એડમિશન એલોટમેન્ટ લેટર આપવામાં આવ્યો નહોતો. આ સંદર્ભની ગઈકાલે માહિતી મળતા જ તેમની પાસેથી ખુલાસો માંગવામાં આવ્યો છે અને બીજો રાઉન્ડ જે શરૂ થઈ રહ્યો છે તેની અંદર આ સદર વિદ્યાર્થીને પ્રવેશ ફરજિયાત ફાળવવાનો આદેશ પણ કરવામાં આવ્યો છે અને યુનિવર્સિટીની પ્રાથમિકતા રહેશે કે આવા વિદ્યાર્થીઓને જેને એડમિશન એલોટમેન્ટ લેટર છે તે પૈકી કોઈ પણ એક કોલેજની અંદર તેમને પ્રવેશ ફાળવવામાં આવશે અને તેઓના ખુલાસાને અમારી ગ્રીવન્સ સેલને આધારે આગળની કાર્યવાહી કરવામાં આવશે.
અવાજ બંધ કરો ને.